બહુ જ મચ્છરનો ત્રાસ અતિ છે. આમ 10-10 માળની ઘુમરિયું મારે એવા મચ્છર થાય છે. ફૂલે ફૂલ આવે છે. ઘરમાં અમે અગરબત્તી કરવી પડે છે, તે પછી અમે જમી હગી છીએ, ખાઈ હગી છીએ. અને કોઈ મહેમાનમય આવે તો કોઈ રોકાતા નથી, ચા પાણી પીને વહી જાય છે. અને ફૂલે ફૂલ મચ્છર તમે ગોટા ને ગોટા 2 થી 3 કિલોમીટર સુધીમાં ફૂલે ફૂલ તમે દી હાથમે 6 થી 8માં આવો એટલે ફૂલે ફૂલ ગોટાળા ને ગોટાળા મચ્છરના હોય છે બધે. સમજ્યા?
કેટલી વખત તંત્રમાં રજૂઆત છે તે તમે?
રજૂઆત બધા પંચાયતે કરી છે, યાર્ડ વાળાએ કરી છે, તંત્ર મથે છે, પણ આમાં પાણી સિવાય પેલું ગંદુ આવે છે ને એટલે કોઈ નિકાલ થતો નથી મચ્છરનો. સમજ્યા?